Good morning દોસ્તો, my name is Shanti Solanki. વેસ્ટેજમાં as a એગ્રીકલ્ચરમાં work કરીએ છીએ અને એક આવું જબરજસ્ત એક રિઝલ્ટનો મુલાકાતે આપણે આવ્યા છીએ, જે પાયામાંથી યુઝ કરેલ છે વેસ્ટેજની Organic product. તો એમની સાથે આપણે વાત કરવી કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી છે અને શું રિઝલ્ટ છે. તો તમારું નામ જણાવશો?
ભરાડિયા ચમનભાઈ ગગજીભાઈ, ગામ તરઘરા.
રેડી. તો આપણે તરઘરા આવેલા છીએ, બોટાદ બાજુનું ગામ. તો ચમનભાઈ, આપણે હું વાત કરું તો વેસ્ટેજની એગ્રીકલ્ચરની પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
એક વાર જેલ નાખી અને એક
હં ગ્રેન્યુઝ,
ગેન
ગ્રેન્યુઝ ને પ્રોટેક્ટ,
પ્રોટેક.
પ્રોટેક્સ.
ત્રણ પ્રોડક્ટ નાખેલી છે પાયામાં.
સરસ. તો ચમનભાઈની સાથે એમના વાઈફ પણ છે, પરિતાબેન. તો બંને યુઝ કરેલી પ્રોડક્ટ આ જમીનમાં. અને ચમનભાઈ, આપણે કોઈ બીજું ખાતર મિક્સ કરેલું, ડીએપી યા કોઈ પણ?
નહીં, ના, ડીએપી કોઈ વસ્તુ નહીં.
નહીં નહીં.
કોઈ વસ્તુ નહીં.
ના, 2 વીઘામાં નાખેલું.
સરસ. 2 વીઘામાં તો પાયામાં પહેલાં જ વર્ષે એમને યુઝ કરેલો છે અને ડીએપી કોઈ પણ મિક્સ કરેલ નથી, ખાલી આપણું 3 પ્રોડક્ટનો યુઝ કરેલો છે. તો ચમનભાઈ, રિઝલ્ટ વિશે તમે કપાસમાં શું કહેશો કે આ વર્ષે કેવો કપાસ લાગે?
આ વખતે સારો છે. ઓલી વખતે આવો નાનો કપા હતો, આ વખતે મોટો છે, કૂણો છે અને છોડની
હમ
નહીં, ગ્રોથ એમ તો સારો છે કપાનો.
હમ
ગયા વર્ષની કરતા રિઝલ્ટ અમને ઘણું મળ્યું આ પ્રોડક્ટ.
બરોબર.
સરસ છે કપામાં.
અને હું કહેવા માંગીશ કે બાજુની વાડીનો કપાસમાં ને તમારી કપાસમાં કેટલા દિવસનું અંતર છે?
એક જ દિવસ
એક જ દિવસનું અંતર છે આ.
એક જ દિવસનો. સરસ. તો હું બાજુનો કપાસ પણ એક દેખાડી દઉં તમને. આ બાજુનો કપાસ છે, બરોબર. અને આ જે કપાસ છે, જે ચમનભાઈ અને પરિતાબેન જેની વાડી છે, આ એમનો કપાસ છે. તો તમે જોઈ શકો છો કે રિઝલ્ટ જબરજસ્ત મળેલ છે અને પહેલો જ વર્ષે આનો ઉપયોગ થયેલો છે. તો ચમનભાઈ, હું કહેવા માંગીશ કે તમે શું કહેશો વેસ્ટીજની પ્રોડક્ટ વિશે કે
સારું છે, રિઝલ્ટ બરાબર.
અને યુઝ કરવો જોઈએ દરેક ખેડૂતે?
યુઝ 100% કરવો પડે.
સરસ. અને ઓર્ગોનિક છે એટલે આપણી જમીન પણ સુધરે અને ઓછા ખર્ચે પણ થઈ શકે.
થઈ જાય, સસ્તામાં સારું મળે રિઝલ્ટ.
સરસ સરસ. તો thank you Chamanbhai. અને આ આપણી નાનીમથી વિઝિટ હતી કે જે રિવ્યૂ હતા, જે દરેક ખેડૂત ભાઈઓને આપણે જણાવી શકીએ કે આ પ્રોડક્ટ યુઝ કર્યા જેવી છે. તો thank you, wish you well.